નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. દિવેલની જંગી નિકાસને પગલે પીઠા અને વાયદામાં સતત ઉછાળાથી એરંડામાં તેજીનું રોટેશન શરૂ થયું છે. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે સારો વરસાદ પડ્યા બાદ દર વર્ષે એરંડામાં ગભરાટ વધતા વખારિયાઓની વેચવાલી વધે છે, પણ આ વર્ષે કોઈ ગભરાટ દેખાતી નથી. વખારિયાઓની એરંડા પર પકડ મજબૂત છે. આથી આગામી સમયમાં દરેક ઉછાળે જ માર્કેટમાં એરંડાના વેચવાલી આવશે. મિત્રો, દિવેલની જંગી નિકાસને કારણે એરંડા બજારમાં ગભરાઈ હટ ગાયબ થઈ ગઈ હોય અને ઘટેલા ભાવે વેચવાલી સતત તૂટતી જશે. એરંડાની ઓવક અને કામકાજ વરસાદી માહોલને કારણે સતત પાંચમા દિવસ અને દિવસ ઘટીને ચોત્રીસ હજાર ગુણીના રહ્યા હતા. બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર સત્તર હજાર ગુણી, કચ્છમાં ચાર હજાર બોરી, માંડલ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં બે હજાર બોરી, સાબરકાંઠા, અરવલ્લી, સાઉથ ગુજરાતમાં ત્રણ હજાર બોરી, રાજસ્થાનની છ હજાર ગુણી અને સીધા મિલોની બે હજાર બોરીના કામકાજ હતા. એરંડાની આવકમાં એક ધારા ઘટાડા સામે વખારિયાઓની વેચવાલીનો અભાવ અને વાયદાની તેજીના કારણે પીઠા સતત મજબૂત બની રહ્યા છે. પીઠા રૂપિયા પંદરથી વીસ વધીને રૂપિયા અગિયારસો ચાલીસથી અગિયારસો ને પંચાવન બોલાયા હતા. જંગાણાના ભાવ સવારે અગિયારસો ને તોતેર ખુલ્યા બાદ વધીને સાંજે અગિયારસો ને અઠ્યોતેર થતા. એકેના ભાવ સવારે અગિયારસો તોતેર થતા, જે સાંજે અગિયારસો ને એંસી થતા. ગાંધીધામમાં શિપોર્સના ભાવ સવારે અગિયારસો પાસઠ થી અગિયારસો ને પંચ્યાસી થતા, તે સાંજે અગિયારસો બોતેર થી અગિયારસો ને નવ્વાણું થતા. દિવેલના ભાવ સવારે અગિયારસો અઠ્યોતેર ખુલ્યા બાદ સાંજે અગિયારસો ને અઠ્યાસી બોલાતા હતા. મિત્રો, જંગાણાના ભાવ સવારે બારસો ને પંચાવન ખુલ્યા બાદ સાંજે વધીને બારસો ને પાસઠ થતા. એકેના ભાવ સવારે બારસો ને સાહીઠ ખુલ્યા બાદ સાંજે બારસો ને અડસઠ થતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.